તો જ્યારે આપણે આપણી વ્યક્તિગત કે વ્યવસાયિક સફળ કારકિર્દીના પડાવને પાર કરી આગળ જતા હોય છે, ત્યારે આપણી આંખો સામે આપણા સંઘર્ષકાળ તરી આવે છે. આ સંઘર્ષે જ આપણને સફળતાની સીડી ચડતા શીખવ્યું હોય છે. આવી જ સફળતાની કહાણીઓને જાહેર મંચ પૂરો પાડવા માટેના એક વિચાર સાથે ફોકસ ઓનલાઈન આગળ આવ્યું છે, જેની ફળશ્રુતિ રૂપે We Rise Awards and Business Conclave 2024 આયોજિત થવા જઈ રહ્યો છે. We Rise Awards and Business Conclave 2024નો મુખ્ય ઉદ્દેશ એવા બિઝનેસ આંત્રપ્રિન્યોર્સ અને શિક્ષણવિદોને સન્માનિત કરવાનો છે, જેઓએ ભવિષ્યના નિર્માણમાં પોતાનું યોગદાન આપ્યું છે. આ ઇવેન્ટ આગામી 4 ફેબ્રુઆરી ahmedabad ખાતે ahmedabad મેનેજમેન્ટ એસોસિએશન ખાતે યોજાવા જઈ રહી છે. તો We Rise Awards and Business Conclave 2024 પહેલને શહેરના જાણીતા શિક્ષણવિદ પ્રાચી ગોવિલ, IT સેક્ટરમાં જાણીતા હેતલ પરીખ અને મોટિવેશનલ કેરિયર કોચ અને કોર્પોરેટ ટ્રેનર ડોક્ટર રુચિ પટેલ દ્વારા એક વિઝન સાથે આકાર આપવામાં આવ્યો છે. તો We Rise Awards and Business Conclave 2024ની આ પ્રથમ આવૃત્તિ છે અને તેને ખૂબ જ સારો પ્રતિસાદ મળી રહ્યો છે, જે તેને મળેલા નોમિનેશન પરથી જોઈ શકાય છે.
આ એવોર્ડ ફંક્શનને એટલા માટે એન્કરેજ કરવા માગું છું કે આપણા સમાજમાં ઘણા ઘણા યંગ એન્ટરપ્રેન્યોર હોય છે, જે પોતાની પહેચાન નથી બનાવી શકતા અને એમનો ગ્રોથ અમુક અંશે અટકી જતો હોય છે. તો આ એક એવું પ્લેટફોર્મ છે કે એના થ્રુ એ લોકો આગળ આવી શકે છે, પોતાની એક પહેચાન બનાવી શકે છે અને પોતાના ફિલ્ડમાં એક લેવલ ઉપર પહોંચી શકે છે.
Recently, we started with an edtech company by the name of Focus Online, in which we are organizing We Rise Awards 2024. We Rise Awards 2024 are basically awards for the educationist as well as for the entrepreneurs. It provides a motivation as well as a recognition to the educationists and the entrepreneurs. We have lots of female entrepreneurs also in this particular award function with us. We have various different categories, like 15 categories are there. Like we have food and beverages, we have fashion and beauty, we have health and wellness, and young entrepreneurs. We also have some young entrepreneurs from the age group of 18 to 25. Plus, we are also supporting a noble cause over here. We have 2 to 3 NGOs whom we are supporting.